મિત્રો, આ તારીખ થઈ 18/10/2025ને અત્યારે આપણે આપણા હળવદ શહેરમાં રાતકડી રોડ પર છીએ. રાતકડી રોડ પર મેલડી માતાજીનું જે મંદિર આવેલું છે, આ મંદિરની સામે એક જે ખેતર છે વાવરું, આ ખેતરમાં એક કોઈ અજાણ્યા પુરુષનો મૃતદેહ છે એ ધડથી માથું જુદું થયેલો મૃતદેહ મળી આવ્યો છે. તેની સાથે એનો હાથ એક જે છે એ હાથ પણ 20 ફૂટ દૂર મળી આવ્યો છે. તેની સાથે એનું જે ધડથી માથું જુદું થયેલું છે એમાં મોટા ભાગનું બધું જે માથાના વાળ હોય કે આંખોને હોય તો એ કંઈ દેખાતું નથી. મોટા ભાગનું જે એની ખાલી ખોપરી જ જે છે એ મળી આવી છે, કારણ કે એનું ધડ પડ્યું છે, એની બાજુમાં જ એની જે છે એ માથાની ખોપરી મળી આવી છે. ધડથી આખું માથું જુદું છે. એક હાથ જે છે એ પણ 20 ફૂટ દૂર છે. તેની સાથે બાજુમાં જે ગોદડું છે તેની સાથે એક બ્લેન્કેટ એટલે કે ધાબરો પણ પડ્યો છે, સાથે એક કપડાની ઠેલી જે છે એ પણ મળી આવી છે. હવે આ મૃતક જે છે એ કયા ગામનો છે, કોણ છે અને શું બન્યું છે એ હજુ સુધી સામે નથી આવ્યું, કારણ કે આ તપાસ જે છે એ પોલીસ કરશે અને પોલીસ તપાસ કરશે ત્યાર પછી જ સામે આવશે કે ખરેખર શું ઘટના બની હતી. કારણ કે બાજુમાંથી શ્વાનો પણ જે છે એ પણ આપણને જોવા મળ્યા હતા, એટલે કદાચ એવું પણ લાગી શકે કે શ્વાનો એ તોડી ખાધું હોય એનો એક હાથ નહીં, પરંતુ એનું માથું જે છે એ આખું ધડથી માથું જુદું છે અને એની ખોપરી બાજુમાં પડી છે. એટલે શું કંઈ ઘટના બની છે એ ઘટના હવે પોલીસ તપાસ કરશે ત્યાર પછી જ ખબર પડશે. આ ઘટના જે છે એ હાઈવે ઉપર જે હોન્ડાનો શોરૂમ છે ને હોન્ડાની શોરૂમની પાછળ જે ખેતર એક છે અને રાતકડી રોડ પર જવાના રોડ પર જે મેલડી માતાજીનું મંદિર છે અને મંદિરની સામે જે છે આ ખેતર છે અને આ ખેતરમાં રોડની બાજુમાં જ આ મૃતદેહ પડ્યો છે. એટલે કદાચ એવું માની શકીએ કે 24 કલાક પહેલાંની આ ઘટના હોઈ શકે, કારણ કે મૃતદેહ જે છે એ કોહવાઈ ગયેલી હાલતમાં આપણને લાગી રહ્યો છે. તેની સાથે દુર્ગંધ પણ જે છે એ પણ એટલી આવી રહી છે. એટલે ખરેખર શું કંઈ ઘટના બની હતી એ હવે પોલીસ આવશે અને પોલીસ તપાસ કરશે ત્યાર પછી જ સામે આવશે. આભાર મિત્રો.